આજના આ ચાર મિષ્ટાન એવા છે કે તમે ફરાળ કે ઉપવાસ હોય તો તેમાં પણ ઉપયોગ કરી શકો છો અને બની જાય છે બસ ઘરની જ રહેલી વસ્તુઓથી. તો સૌથી પહેલાં બનાવી લઈએ એવી મીઠાઈ જેને તમે બનાવીને સ્ટોર કરી શકો છો દિવસો સુધી અને એકદમ જ સોફ્ટ બને છે.
તો આજની આપણી આ સ્પેશિયલ મીઠાઈનો હીરો ઇન્ગ્રીડિયન્ટ કોણ છે? તે છે શિંગદાણા. તો હવે શિંગદાણા તો એવું છે કે દરેકના ઘરમાં હોય જ છે, એટલે આજે આપણે આ મીઠાઈ એવી બધી વસ્તુઓથી બનાવવાના છીએ કે જે આપણા ઘરમાં હોય જ. તો સૌથી પહેલાં માપ માટે કોઈ પણ ઘરની તમે વાટકી લઈ લો, તો એનાથી માપીને અહીંયા હું 1 કપ શિંગદાણાથી આ મીઠાઈ બનાવવાની છું. તો તમે જો વધારે પ્રમાણમાં બનાવવા માંગતા હો તો તમે 2 કપ લઈ શકો છો. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને એ રીતે તમે ડબલ લઈ લો. તો સૌથી પહેલાં આપણે શિંગદાણાને એક પેનમાં નાખીશું અને તેને આપણે શેકવાના છે.
કોઈ પણ જાડા તળિયાવાળી કઢાઈમાં કે પેનમાં આપણે આ શિંગદાણાને શેકી લઈશું. આપણે આને મીડિયમ ફ્લેમ ઉપર શેકવાના છે. જો વચ્ચે તમને લાગે કે ફ્લેમ વધારે છે તો તેને તમે સ્લો પણ કરી શકો છો, જેથી કરીને તે સરખી રીતે શેકાઈ જાય.
અને શિંગદાણા તો આપણા સ્વાસ્થ્ય માટે અને શરીર માટે કેટલા સારા છે એ તો તમને ખબર જ છે. એમાં ભરપૂર પ્રમાણમાં વિટામિન બી અને ઈ છે અને એવા ખનિજ તત્વો છે જેમ કે પોટેશિયમ, મેગ્નેશિયમ, કે જે આપણા શરીર માટે ખૂબ જ સારા છે.
હવે આ શિંગદાણાને શેકાતા લગભગ 3 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ઉપર આવો હલકો ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આ મીઠાઈ જો તમારે એકદમ જ સોફ્ટ બનાવી હોય ને, જે રીતે મેં બનાવી છે, તો પછી તમે આ સ્ટેજ ઉપર જ ગેસને બંધ કરી દેજો. અને જો તમે બાળકો માટે બનાવતા હો ને તો આને થોડાક વધારે શેકજો, તો થોડાક એ કડક થશે. તો છોકરાઓને આમ બી એવી કડક ક્રિસ્પી વસ્તુ વધારે ભાવે છે. હવે આ શિંગદાણાને આપણે એકદમ ઠંડા કરવાના છે, તો આવી રીતે કિચન ટોવેલ ઉપર એને પાથરી દઈશું અને હવે એ જ પેન ફરીથી ગેસ ઉપર મૂકીશું અને આપણે આમાં થોડાક ડ્રાય ફ્રૂટ્સ ઉમેરીશું. તો અહીંયા મેં 15થી 20 બદામ અને 15થી 20 કાજુ લીધેલા છે. હવે ડ્રાય ફ્રૂટ્સ ઉમેરવા તો એકદમ ઓપ્શનલ છે, તમે ખાલી શિંગદાણાથી પણ આને બનાવી શકો છો, પણ ડ્રાય ફ્રૂટ્સ ઉમેરવાથી આપણી મીઠાઈમાં રિચનેસ આવશે અને સિંગનો ટેસ્ટ પણ થોડોક ઓછો થશે અને એવું લાગશે કે આપણે કોઈ આ બીજી જ મીઠાઈ ખાઈ રહ્યા છીએ. હવે ડ્રાયફ્રૂટ્સનો કલર એકદમ જ ચેન્જ નથી કરવાનો, બસ 2 મિનિટ માટે જ આવી રીતે આપણે તેને શેકવાના છે અને તેને પણ ઠંડા કરવા રાખી દઈશું. હવે ત્યાં સુધી સિંગદાણા તો ઠંડા થઈ ગયા છે. ઉપરથી તમે આ રીતે ફોતરા ઉતારો ને તો આસાનીથી નીકળી જાય છે. હવે જે લોકો આ રીતે સિંગદાણાની કંઈ પણ રેસીપી બનાવતા હશે તે લોકોને ખબર જ હશે કે આ એક સહેલી રીત છે સિંગદાણાના ફોતરા કાઢવાની. તો કિચન ટાવલમાં જ આ રીતે સિંગદાણાને આપણે ક્રશ કરતા હોય એવી રીતે કરવાનું છે, તો આસાનીથી બધા જ ફોતરા નીકળી જશે. હવે આ સિંગદાણાને ફોતરાને પણ છૂટા પાડવાની એક રીત છે.
કે તમારી પાસે જે આ રીતના તળવાનો જે ઝારો હોય છે તે લઈ લો અને તેમાં થોડાક સિંગદાણાને ઉમેરી દો અને આ રીતે તમે ચાળશો ને તો વધારાના ફોતરા નીકળી જશે. અને જો તમારી પાસે મોટા કાણાવાળો ચાયણો હોય તો તે પણ તમે વાપરી શકો છો. અને આમાં વચ્ચે કોઈ પણ જો સિંગદાણામાં ફોતરા હોય, રહી ગયા હોય તો તે કાઢી લેવા અને બે ચાર રહી જશે તો તો કંઈ ચિંતાની વાત જ નથી. તો આ રીતે આપણે બધા જ સિંગદાણામાંથી ફોતરા કાઢી લઈશું. હવે આપણે ગ્રાઇન્ડિંગ જાર લઈ લઈશું અને તેમાં આ સિંગદાણા બધા જ ઉમેરી દઈશું. સિંગદાણામાંથી ફોતરા કાઢવા અને તેને ગ્રાઇન્ડ કરવું, આ બધી પ્રોસેસ ત્યારે જ કરવી જ્યારે સિંગદાણા એકદમ જ ઠંડા થઈ ગયા હોય અને ડ્રાયફ્રૂટ્સ પણ એકદમ જ ઠંડા હોય ત્યારે જ આપણે તેને પીસવા. હવે આપણે આ બધી જ વસ્તુને પલ્સ મોડ ઉપર મિક્સરમાં ચલાવી લઈશું આ રીતના ચાલુ બંધ કરીને, જેથી કરીને તે સરખી રીતે પીસાઈ જાય અને તેના ઓઇલ પણ રિલીઝ ન થાય. અને વચ્ચે એક વખત ચેક કરી લેવાનું અને આ રીતના આપણે ચમચીથી તેને મિક્સ કરી દેવાનું, જેથી કરીને જે કોઈ કટકા ઉપર નીચે રહી ગયા હોય તે પણ સરખી રીતે પીસાઈ જાય. આપણે તેને વધારે પડતું ગ્રાઇન્ડ નથી કરવાનું. તો હું તમને બતાવું તો આ રીતના આપણને આનો મિક્સચર મળ્યું છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તો તમારે હજી પણ આનાથી બારીક આ જોઈતું હોય ને તો હજી 3-4 વખત આને આ રીતે ચલાવી લેવાનું. હવે આમાં અડધો કપ બારીક નાળિયેરનું છીણ કે જેને ડેસિકેટેડ કોકોનટ કહેવાય છે તે ઉમેરી દઈશું. હવે આને મેં ફક્ત 1.5 મિનિટ માટે શેકી લીધેલું, એ મેં શૂટ નથી કર્યું કેમ કે વિડીયો પછી ખૂબ જ લાંબો થઈ જાત. હવે આમાં 3 ચમચી મિલ્ક પાવડર ઉમેર્યો છે. હવે આજની આ મીઠાઈમાં આપણે દૂધ, મિલ્કમેડ, માવો એવું કંઈ પણ નથી ઉમેરતા, એટલે જો તમે મિલ્ક પાવડર નાખશો ને તો એનાથી બહુ જ સરસ ટેસ્ટ આવશે અને રિચનેસ પણ મળશે. હવે આ બધું મિક્સ થઈ ગયું છે તો એને એક તરફ રાખી દઈએ અને આપણે મીઠાઈ જેમાં પાથરવાની છે તે થાળી તૈયાર કરી લઈએ. તો આ રીતે થોડુંક ઘી એમાં લગાવી અને આપણે સ્પ્રેડ કરી દઈશું. તો થાળીને ઘીથી ગ્રીસ કરીને એક બાજુ રાખી દઈશું. તો હવે આપણે મીઠાઈ બનાવી લઈએ. તેના માટે કઢાઈમાં 3 ચમચી ઘી ઉમેરીશું. આમાં ઘીનું પ્રમાણ પણ ખૂબ જ ઓછું જોઈએ છે, બહુ વધારે ઘીની પણ જરૂર નથી. હવે 0.75 કપ ગોળ લેવાનો છે. હવે તમને થશે કે ભાઈ આ ગોળને ઘીનો પાયો બનાવવાનો છે, તો તમે ટેન્શન ન લેતા, એવું કંઈ જ નથી કરવાનું. આ મીઠાઈ એટલી બધી સહેલી છે કે જે પહેલી વાર પણ આ બનાવશે ને એકદમ પરફેક્ટ જ બનશે અને કંઈ પણ વસ્તુ બગડશે નહીં. તો આપણે ધીમા ફ્લેમ ઉપર જ ગોળને એકદમ જ ઓગળવા દેવાનો છે. તો ગોળ જો તમે એકદમ ઝીણો સમારેલો હશે ને તો એને ઓગળતા પણ બિલકુલ વાર નહીં લાગે.
હા, પણ ફ્લેમને તમે જરા પણ હાઈ ન કરતા, આ રીતે મીડિયમ કાં લો ફ્લેમ ઉપર જ ગોળને આપણે આ રીતે કૂક કરવાનો છે. હવે તમે જોઈ શકો છો કે આમાં બબલ્સ આવવા લાગ્યા છે. તો હવે તમારે લગભગ 1.5 કે 2 મિનિટ આ રીતે ગોળને મિક્સ કરવાનો છે, એને કૂક કરવાનો છે. અને લગભગ 1.5 કે 2 મિનિટ થઈ જાય ને પછી આપણે હવે જે શિંગદાણા અને ડ્રાયફ્રૂટ્સનું જે પાવડર બનાવ્યો છે તે આમાં ઉમેરી દેવાનો છે. હવે આપણે ગેસની ફ્લેમ અત્યારે એકદમ લો જ રાખેલી છે અને હજી પણ આપણે લો જ રાખવાની છે છેલ્લે સુધી. હવે બસ આ બધી વસ્તુને સાથે આપણે મિક્સ કરતા જઈશું. હવે જેમ જેમ આપણે મિક્સ કરીશું અને આ કૂક થશે તેમ તેમ આ લોટની જેમ એકસાથે આવવા લાગશે. તો આ મીઠાઈ એવી છે ને કે એકદમ જ ઝટપટથી બની જાય છે. તમે જોઈ શકો છો કે લગભગ દોઢેક મિનિટ જ થઈ છે અને આ રીતના આ લોટની જેમ બધી વસ્તુ સાથે આવી ગઈ છે અને આ મિક્સચર પેનથી છૂટું થઈ ગયું છે. તો હવે આપણે વધારે પડતું એને કૂક નથી કરવાનું, નહીંતર તે ચવળ થઈ જશે. તો હવે આપણે તેને થાળીમાં કાઢી લઈશું અને તેને ગરમ ગરમ જ આ રીતે પાથરી દઈશું. તો તમે તાવેથાના મદદથી કાં તો પછી કોઈ વાટકી કે તેની મદદથી આને આ રીતે સ્પ્રેડ કરી શકો છો. તો આજે જે આપણે મેજરમેન્ટ લીધું છે તેનાથી લગભગ અડધી આ મોટી થાળી મીઠાઈ તૈયાર થાય છે. મેં તમને જેમ પહેલાં કીધું તેમ જો તમારે આની ડબલ બનાવવી હોય તો બધી વસ્તુઓને ડબલ લઈ લો અને જો તમારે ઓછી બનાવવી હોય તો બધી વસ્તુને હાફ કરી લેજો. હવે આને અડધો કલાક ઠંડુ અને સેટ થવા દઈશું અને પછી આ રીતે નાઈફની મદદથી આપણે પીસીસ કરી લઈશું. તો જો લગભગ 0.75 કલાક થઈ ગયો છે અને જુઓ આ મીઠાઈ એટલી બધી સોફ્ટ બની છે ને કે આ જ રીતે બસ હળવા હાથે કરશો તો પણ તૂટી જાય એવી છે. તો આ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હવે બનાવી લઈએ રાજગરાનો શીરો, જે જરા પણ ચીકણો નહીં બને, ઘી પણ છૂટું નહીં પડે અને બનશે એકદમ દાણેદાર.
આજે આપણે 1 કપ રાજગરાથી શીરો તૈયાર કરવાના છીએ. તો હવે બીજી વસ્તુઓ કયા પ્રમાણમાં લેવી તે જોઈ લઈએ. તો આ જો 1 કપ રાજગરો હોય તો તેની અડધી ખાંડ લેવાની છે અને તેનું જ અડધું ઘી લેવાનું છે. એટલે કે રાજગરાના પ્રમાણથી આ બંને વસ્તુઓ અડધી અડધી લેવાની છે. તો જેટલો રાજગરો લઈએ તેનાથી તેનું ડબલ પાણી જોઈશે. તો અહીંયા આપણે 2 વાટકી પાણી લેવાનું છે. તો સૌથી પહેલા આપણે રાજગરાને શેકીએ તેની પહેલા પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે, કેમ કે રાજગરાના શીરામાં ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે. તો તમે કોઈ પણ પેન કે તપેલીમાં આ પાણી મૂકી શકો છો ગરમ કરવા માટે.
ગેસ ઉપર મૂકી દઈએ અને આ પાણી ગરમ થાય છે એની સાથે જ આપણે આમાં ખાંડ પણ ઉમેરી દઈશું, જેથી કરીને ખાંડ એકદમ સરસ રીતે આમાં ઓગળી જાય અને શીરામાં ખાંડના આખા કણ ના આવે.
હવે પાણીને આપણે ઉકાળવાનું છે અને તે ગરમ થાય ત્યાં સુધી આપણે લોટ શેકી લઈએ.
કોઈ પણ જાડા તળિયાવાળી કઢાઈ કાં તો પછી નોનસ્ટિક કઢાઈ ગેસ ઉપર રાખી દઈશું અને એ જેવું ગરમ થાય તેવું તેમાં આપણે આ ઘી ઉમેરી દઈશું. હવે આ ઘી ગરમ થઈ જાય એટલે તેમાં આપણે આ લોટને ઉમેરી દઈશું અને આને આવી રીતે મિક્સ કરીશું. જેવો જ આપણે લોટ ઉમેરીએ ને તેવી રીતે લોટ બધું જ ઘી શોષી લેશે, બધું જ ઘી એબ્ઝોર્બ કરી લેશે અને લોટ તરત જ આ રીતના એકદમ જ કોરો થઈ જશે. હવે જે લોકો પહેલી વખત બનાવતા હોય આ શીરો તો એમને એમ થશે કે લોટ કોરો થઈ ગયો છે તો થોડુંક હું ઘી ઉપરથી ઉમેરી દઉં, બટ એવું નથી કરવાનું. જ્યારે આપણો શીરો તૈયાર થઈ જશે, સરસ રીતે શેકાઈ જશે, પછી ઘી છૂટું પડશે. હવે આ રાજગરાના લોટને આપણે તાવેથાની મદદથી આ રીતે કન્ટિન્યુઅસ ચલાવવાનું જ છે, મિક્સ કરતું જ રહેવાનું છે, જેથી કરીને આ બધો જ લોટ સરસ રીતે શેકાઈ જાય. અને ફ્લેમને આપણે બહુ ફાસ્ટ નથી રાખવાની, નહીતર ઉપરથી તો એનો કલર સરસ ડાર્ક બ્રાઉન આવી જશે પણ અંદરથી તે કાચું જ રહેશે અને જ્યારે આપણે શીરો ખાઈશું ને તો તે થોડોક ચોટશે. હવે જો તમે જોશો તો આ થોડો થોડો શેકાવા લાગ્યો છે અને પહેલા કરતાં થોડો ઢીલો પણ થઈ ગયો છે, ઘી છૂટું પડ્યું છે. તો બીજા ગેસ ઉપર જે આપણે પાણી મૂકેલું ગરમ કરવા તે ઉકળવા લાગ્યું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું ને આ પાણીને આપણે ઢાંકી દઈશું. હવે ઘણા લોકો આ શીરો ઓછો શેકેલો પસંદ કરે છે, થોડો લાઇટ કલરનો, તો તમારે આ સ્ટેજ ઉપર જ આમાં પાણી અને જે ખાંડ આપણે ગરમ કરીને રાખેલું છે તે ઉમેરી શકો છો. અમે તો આને થોડો વધારે જ શેકીએ છીએ, તેનાથી શું થાય છે કે શીરો એકદમ જ છૂટો જાળીદાર બને છે અને ખાવામાં તે ચીકણો પણ નથી લાગતો. આ લોટ એકદમ જ સરસ રીતે શેકાઈ ગયો છે, એનો આવો સરસ કલર આવી ગયો છે અને સુગંધ પણ સરસ આવવા લાગી છે. આપણે આમાં પાણી ઉમેરી દઈશું. હવે મેં કેમેરો પણ દૂર રાખ્યો છે કેમ કે આના છાંટા બહુ જ દૂર સુધી ઉડે છે, એટલે આપણે પણ થોડું જાળવીને પાણી ઉમેરવું. પહેલાં થોડુંક પાણી આપણે ઉમેરીને આને પહેલાં થોડુંક મિક્સ કરી દઈશું, જેથી કરીને આમાં લમ્પ્સ ન થઈ જાય. જુઓ, એકદમ જ સરસ ડાર્ક કલર આવી ગયો ને, તો બધું જ પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે આપણે જે બાકીનું પાણી છે તે પણ ઉમેરી દઈએ.
અને હવે ગેસની ફ્લેમને આપણે પાછું થોડીક હાઈ કરી દઈશું. હવે આ થોડા થોડા લમ્સ છે, ગાંઠા છે, તે આ રીતે આપણે મિક્સ કરતા જવાનું, એટલે તે ઓગળતા જશે. હવે અત્યારે હું તમને એક ટીપ આપીશ કે આ સ્ટેજ ઉપર આ હજી જ્યારે આટલો થોડો ઢીલો છે, હજી પરફેક્ટ નથી થયો, ત્યારે આપણે ફક્ત 2 મિનિટ માટે આને ઢાંકીને કૂક કરીશું. તો ગેસની ફ્લેમ લો છે એકદમ અને આપણે આને ઢાંકી દઈએ. તો બસ 1 થી 1.5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઢાંકણું કાઢી લઈશું અને જુઓ આ કેવું જાળીદાર આવું ટેક્સચર આનું આવી ગયું છે અને પહેલા કરતા લોટ એકદમ જ સરસ રીતે ફૂલાઈ ગયો છે. તો આ બસ 1 કે 1.5 મિનિટ ઢાંકવાથી એકદમ જ સરસ આવો છૂટો શીરો બને છે. અને જો તમે જોશો તો સાઈડમાં જરા પણ એક્સ્ટ્રા ઘી નથી. નહીતર એવું બને જ નહીં કે તમે રાજગરાનો શીરો બનાવો અને ઘી છૂટું ન પડે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
તો બધી જ ટિપ્સ ફોલો કરીને રાજગરાનો શીરો આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો જુઓ, જરા પણ ઘી છૂટું નથી પડ્યું આમાં. આજની ત્રીજી મીઠાઈ બની જશે ફક્ત 5 મિનિટમાં અને તે પણ ગેસ ચાલુ કર્યા વગર. એકદમ જ ઇન્સ્ટન્ટ અને સુપર સોફ્ટ મીઠાઈ બનાવવા માટે આપણે આ નાનો મિક્સર જાર લઈ લઈશું અને આમાં ઉમેરી દઈશું અડધો કપ ખાંડ. આપણે ખાંડને આમાં પીસીને લેવાની છે. અહીંયા મેં 2થી 3 ઇલાયચી લીધી છે, તેના દાણા આપણે કાઢીને આમાં ઉમેરી દઈશું. તમારે જો આખી ઇલાયચી નાખવી હોય તો પણ નાખી શકો છો. હવે આને ગ્રાઇન્ડ કરીને આપણે તેનો એકદમ જ ઝીણો પાવડર બનાવી લઈશું. તમારે આમાં એ જ વાતનું ધ્યાન રાખવાનું છે કે ખાંડના કોઈ આખા દાણા ન રહે, નહીંતર મીઠાઈમાં તેના કણ આવશે. કેમ કે જેમ મેં કહ્યું તેમ આપણે ગેસ ચાલુ કર્યા વગર જ આને બનાવવાના છીએ. તો એક બે વખત તમે ચમચીની મદદથી એને મિક્સ કરીને પછી પીસશો તો જરા પણ એમાં ખાંડના કણ નહીં રહે. હવે એક મિક્સિંગ બોલમાં આપણે આ દળેલી ખાંડને કાઢી લઈશું. હવે આમાં ઉમેરી દઈશું 1 કપ નાળિયેરનું છીણ. આવું જે બારીક છીણ મળે છે, જેને ડેસિકેટેડ કોકોનટ કહે છે, તે આમાં ઉમેરી દઈશું. હવે તમારે આમાં એકદમ જ જે ફ્રેશ જે કોકોનટનું છીણ હોય એ જ વાપરવાનું છે. જો ઘરમાં ફ્રીઝમાં પડેલું હોય થોડા ટાઈમ પહેલાંનું, એવું નથી લેવાનું. અને આમાં ઉમેરી દઈશું હવે અડધો કપ મિલ્ક પાવડર. તો આ એકદમ જ પરફેક્ટ માપ છે. જો તમે વધારે મીઠાઈ બનાવતા હોય તો આ બધી વસ્તુઓ તમે આની ડબલ પણ લઈ શકો છો. હવે સૌથી પહેલાં આપણે બધી ડ્રાય વસ્તુઓને મિક્સ કરી લઈશું સરખી રીતે અને પછી બાઇન્ડિંગ માટે આમાં આપણે ઉમેરીશું ઠંડુ દૂધ. તો આમાં સેજ પણ ગરમ દૂધ આપણે નથી ઉમેરવાનું. જો ફ્રીઝમાંથી કાઢેલું દૂધ હોય તો ખૂબ જ સારું.
તો 3થી 4 ચમચી જ દૂધ ઉમેર્યું છે. એવું હોય તો સૌથી પહેલાં તમારે ખાલી 2 કે 3 ચમચી જ ઉમેરવું અને આ રીતે મસળતા જઈ અને મિક્સ કરવું. હવે આપણે જે દળેલી ખાંડ નાખી છે તે ધીમે ધીમે ઓગળશે જેમ જેમ આપણે આ રીતે મિક્સ કરતા જઈશું. હાથોની ગરમીથી તે ઓગળતી જશે અને એટલે જ સૌથી પહેલાં એકદમ ઓછું જ દૂધ ઉમેરવાનું. તો આમાં મારે વધારે દૂધ ઉમેરવાની જરૂર નથી પડી ને આ રીતે સોફ્ટ ડો આનો તૈયાર થઈ ગયો છે. જો તમને હું બતાવું તો 1/4માંથી પણ 1/4 જેટલું દૂધ બાકી રહ્યું છે. હવે આ મીઠાઈના મિક્સચરને આપણે સોફ્ટ કરી લઈશું. તો હળવા જ હાથે આપણે આ રીતે જેમ લોટ બાંધતા હોય તેમ બધું મિક્સચર એકસાથે લઈ આવશું તો તે સોફ્ટ થઈ જશે. જો વધારે વજન દઈને કે એમ મસળશું તો આ વધારે જ ઢીલો થતો જશે. તો જુઓ, નથી ઘી વાપર્યું કે નથી કંઈ, તો પણ એકદમ સરસ શાઇન આવી ગઈ છે. હવે મીઠાઈમાં થોડો ક્રંચ અને ફ્લેવર માટે અહીંયા ડ્રાયફ્રૂટ્સ લઈ લીધા છે. તો ડ્રાયફ્રૂટ્સમાં મેં અહીંયા બદામ, કાજુ અને પિસ્તા લીધા છે. તેને આ રીતે બારીક સ્લાઇસીસમાં કટ કરી લઈશું. ડ્રાયફ્રૂટ્સ તમે તમારી મનપસંદગીના લઈ શકો છો અને ક્વોન્ટિટી પણ તમે વધારે કે ઓછી કરી શકો છો. તો આ ડ્રાયફ્રૂટ્સને આપણે મીઠાઈ ઉપર કોટ કરવાના છે, એટલે આ રીતે થોડાક બારીક અને પાતળા જ સમારીશું. હવે અત્યારે તો મેં આટલા ડ્રાયફ્રૂટ્સ આમાં કટ કર્યા છે. તો હવે આ મીઠાઈનું મિક્સચર જે તૈયાર થયું છે તેને હાથોમાં લઈ લઈશું અને તેમાંથી તેનો એક રોલ તૈયાર કરી લઈશું. હવે તમારે જેટલી થિકનેસ જોતી હોય તે પ્રમાણેનો તમે રોલ આમાંથી તૈયાર કરી શકો છો. તો મેં આનો પાતળો રોલ તૈયાર કર્યો છે, જેથી કરીને બાળકો જ્યારે ખાય તો એક સાથે એક પીસ એ આરામથી ખાઈ શકે. પણ જો આપણે તહેવારોમાં કે પછી મહેમાનો માટે બનાવતા હોઈએ તો આનો થોડોક આ રીતે જાડો જ રોલ રાખવો. હવે એક બટર પેપર લઈ લઈશું અને તેની ઉપર આ રીતે જે ડ્રાયફ્રૂટ્સ કટ કર્યા છે તેને આ રીતે આપણે પાથરી દઈશું અને જે રોલ તૈયાર કર્યો છે તેને ડ્રાયફ્રૂટ્સ ઉપર આ રીતે આપણે રોલ કરીશું, જેથી કરીને ડ્રાયફ્રૂટ્સ એમાં આસાનીથી ચોંટી જાય. હવે ઉપર પણ થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. તો આના ઉપર ડ્રાયફ્રૂટ્સ એકદમ જ આસાનીથી ચોંટી જાય છે. આમાં કંઈ પણ તમારે એક્સ્ટ્રા કંઈ કોટિંગ કરવાની, ઘી લગાવવાની કે પાણી લગાવવાની જરૂર નથી હોતી. આ રીતે રોલ કરશો ને તો એ સરસ કોટ થઈ જશે. હવે આ બટર પેપરની સાથે જ આપણે આને રોલ કરી દઈશું, કેમ કે આપણે તેને ફ્રીઝમાં મૂકવાનું છે લગભગ અડધો કલાક માટે.
જેથી કરીને એ સરસ સેટ થઈ જાય અને જે ડ્રાયફ્રૂટ્સ આપણે ઉપર કોટ કર્યા છે એ પણ સરસ રીતે એમાં ચોંટી જાય. અને જો આ રીતે તમે આ મીઠાઈ બનાવીને તો બહારની મોંઘી મીઠાઈ તો તમે ભૂલી જ જવાના છો, આ એનાથી પણ ચડિયાતી બને છે. અને ઝટપટ અને સહેલી આવી ઘણી બધી મીઠાઈની રેસીપી મારી ચેનલ પર છે, તો તે પણ તમે જરૂર જોજો, જે તમે બનાવી શકશો કોઈ પણ વાર તહેવારે. તો હવે આપણે આ રોલ તૈયાર કરી લીધો છે. તો હવે આને આપણે ફ્રીઝમાં મૂકી દઈશું સેટ કરવા માટે. અડધો કલાક પછી જ્યારે આપણે તેને બહાર કાઢીશું તો આ રીતે તે થોડોક જામી ગયો હશે, એટલે આપણે તેને આસાનીથી કટ કરી શકશું. તો આ મીઠાઈ બારે રાખવી હોય તો 3થી 4 દિવસ માટે તો એવી ને એવી જ રહે છે, અને જો તમારે અઠવાડિયા માટે સ્ટોર કરવી હોય તો તમે એને ફ્રીઝમાં રાખી શકો છો. અને પછી જ્યારે તમારે એને ખાવી હોય તો એનો અડધો કલાક પહેલાં બારે કાઢશો ને તો પાછી એવી ને એવી એકદમ જ સોફ્ટ બની જશે. કલાકો ઉકાળવાની મહેનત વગરની આ એકદમ જ મલાઈદાર અને રબડી જેવી બાસુંદી ચલો ઝટપટથી બનાવી લઈએ.
હવે અહીંયા મેં એક નોનસ્ટિક પેન લીધું છે આવી રીતના. જો તમે સ્ટીલની કઢાઈ કે સ્ટીલની તપેલી લેતા હોય તો તેમાં થોડુંક પાણી સૌથી પહેલાં નીચે નાખી દેજો, જેથી કરીને આપણું જે દૂધ છે એ બિલકુલ ચોટશે નહીં. હવે અહીંયા મેં 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધેલું છે. હવે તમારી પાસે ઘરે જે પણ દૂધ આવતું હોય તે પણ તમે વાપરી શકો છો, એમાં કંઈ જ વાંધો નથી. પણ જો તમે ફૂલ ફેટ દૂધ વાપરશો ને તો આપણી જે આ બાસુંદી છે એકદમ જ ઘટ થશે. તો આપણે તે આમાં ઉમેરી દઈશું. તો આ 1 લીટર દૂધ છે. 1 લીટર દૂધ ઉપરાંત આપણે 1 કપ દૂધ બીજું પણ જોઈશે, અને જો તમારે આમાંથી જ કાઢવું હોય તો આમાંથી 1 કપ દૂધ અત્યારે ઠંડુ કાઢીને રાખી દેજો. હવે આ કાચું જ દૂધ છે એટલે આપણે તેને ગેસ ઉપર મૂકી દઈએ ઉકાળવા માટે.
હવે દૂધની જ્યારે કોઈ પણ મીઠાઈ આપણે તૈયાર કરવાની હોય અને તેને ગેસ ઉપર આ રીતે ઉકાળવા મૂકીએ ત્યારે આપણે એને આ રીતે સતત મિક્સ કરવાનું છે અને એને હલાવતા રહેવાનું છે, જેથી કરીને દૂધ નીચે ચોંટી ન જાય, નહીંતર મીઠાઈનો ટેસ્ટ બગડી જશે. અને ફ્લેમને તમે મીડિયમ ટુ હાઈ રાખીને પહેલાં એક ઉભરો આપણે આવવા દઈશું. આ રીતે જ્યારે દૂધ ઉકળશે તો બાજુમાં તેની મલાઈ જામતી જશે, તો તેને પણ આપણે વચ્ચે વચ્ચે કાઢતા જવાનું છે. આ જે મલાઈ જામતી જાય અને આપણે તેને કાઢીને દૂધમાં મિક્સ કરતા જઈએ તેના લીધે જ આપણી જે બાસુંદી હોય છે ને તે એકદમ જ રબડી જેવી બને છે. વાર તહેવારોમાં જો ઘર પરિવાર માટે કાં તો પછી મહેમાનો માટે તમારે કંઈ બનાવવું હોય તો આ બેસ્ટ મીઠાઈ છે, જે ઝટપટથી બની જાય છે.
હવે આ બાસુંદી ઉકળી રહી છે તો આની ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને ત્યાં સુધી આપણે બીજી તૈયારીઓ કરી લઈએ. તો અહીંયા મેં કેસર લીધું છે થોડુંક, તો આની અંદર આ જે ગરમ દૂધ છે તે 2 ચમચી ઉમેરી દઈશું, એટલે કેસર એકદમ સરસ રીતે પલળી જાય અને એના બહુ જ સરસ ફ્લેવર અને કલર પણ આવે આપણી બાસુંદીમાં. તો બસ આને 2થી 3 ચમચી દૂધ આમાં ઉમેરી અને એક તરફ રાખી દઈશું. હવે આજે આ બાસુંદીને આપણે કલાકો નથી ઉકાળવાની અને થોડા જ સમયમાં એ એકદમ જ ઘટ બાસુંદી તૈયાર થાય તેના માટે આપણે હજી એક તૈયારી કરવી પડશે. તો અહીંયા મેં આ લઈ લીધો છે મિલ્ક પાવડર. આ છે 6 થી 7 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર. અને જો તમને હું બતાવું તો આ રીતે જે પાઉચ આવે છે મિલ્ક પાવડરના, આવા 3 પાઉચ મેં લીધેલા છે. તો મેં તમને કીધેલું કે આપણે ઠંડુ દૂધ, જે કાચું દૂધ છે એ રાખવાનું છે, તો એ આપણે આમાં મિક્સ કરીશું.
આ મિલ્ક પાવડરથી આપણી બાસુંદી ઘટ તો થશે જ અને સાથે સાથે તેને માવા જેવું ટેક્સચર પણ મળશે. હવે આમાં આપણે 1 કપ દૂધ ઉમેરી દઈશું. મિલ્ક પાવડરમાં હંમેશા દૂધ ઠંડુ જ ઉમેરવું, જેથી કરીને તેમાં ગાંઠા ન રહે. અને આ મિશ્રણ છે એ એકદમ જ લમ્સ ફ્રી હોવું જોઈએ, કોઈ પણ આમાં ગાંઠા ન હોવા જોઈએ મિલ્ક પાવડરના. તો હવે આ મિક્સચર તૈયાર થઈ ગયું છે મિલ્ક અને મિલ્ક પાવડરનું, તો તેને આપણે આ ઉકળતા દૂધમાં ઉમેરી દઈશું. ગેસની ફ્લેમને સ્લો જ રાખી છે અને આ થોડું થોડું મિક્સચર ઉમેરતા જઈને આ રીતે સતત હલાવતા જ રહેશું, જેથી કરીને તેના ગાંઠા ન પડે અને એ તરત જ સરસ રીતે મિક્સ થઈ જાય. હવે આની સાથે પલાળેલું જે કેસર છે તે પણ ઉમેરી દઈશું, કેમ કે જેમ દૂધ ઉકળશે તો તેમાં આ કેસરનો ફ્લેવર પણ એકદમ સરસ રીતે આવી જાય. હવે આપણે ભલે મિલ્ક પાવડરને દૂધમાં મિક્સ કરીને ઉમેર્યો છે, તેમ છતાં પણ તે નીચે ચોંટી શકે છે, એટલે આપણે હવે દૂધને 1 મિનિટ માટે પણ એમનેમ નથી છોડવાનું, એને કન્ટિન્યુઅસલી આ રીતે મિક્સ કરતું રહેવાનું છે અને સાઈડમાં આ રીતે જે પણ મલાઈ બનતી જાય તેને કાઢતું રહેવાનું છે. આ જુઓ, આ રીતે મલાઈદાર અને માવેદાર આ દૂધ બનતું જાય છે. તો લગભગ બીજી 7 મિનિટ થઈ ગઈ છે આને ઉકળતા. તો હવે આપણે ખાંડ ઉમેરી દઈએ. તો અહીંયા 1/4 કપ મેં ખાંડ ઉમેરી છે. હવે ખાંડને આ રીતે થોડુંક દૂધ ઉકળી જાય ને પછી જ ઉમેરવાની, જેથી કરીને પ્રોપર એનો અંદાજ આવે.
નહીંતર ઘણી વખત બાસુંદી વધારે પડતી ગળી બની જાય છે. હવે 8થી 10 કાજુ અને 8થી 10 પિસ્તા લીધા છે, તેને આ રીતે સ્લાઇસમાં કટ કર્યા છે. સાથે જ 8થી 10 બદામને પલાળીને રાખી દઈશું, પણ એને આપણે છેલ્લે ઉમેરીશું. કાજુ અને પિસ્તા થોડા સોફ્ટ થઈ જાય એટલે ઉકાળવામાં જ ઉમેર્યા છે. સાથે જ અડધી ચમચી ઇલાયચીનો પાવડર એકદમ સરસ ફ્લેવર માટે, અને સાથે જ જાયફળ પણ આમાં હું થોડુંક નાખીશ. જાયફળનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે કોઈ પણ દૂધની આઇટમમાં. તો હવે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આ બધી વસ્તુ નાખ્યા પછી હજી 5-1 મિનિટ આપણે આને ઉકાળશું, જેથી કરીને આ બધી જ વસ્તુનો સ્વાદ અને ફ્લેવર સરસ રીતે બાસુંદીમાં આવી જાય. તો આ બધી વસ્તુ નાખ્યા પછી લગભગ બીજી 2-3 મિનિટ થઈ ગઈ છે અને હું તમને ટેક્સચર બતાવું તો આ રીતે મલાઈદાર બની ગયું છે અને એ થોડું ઘટ પણ બની ગયું છે. તો આ આમ તો કોઈ પણ જમણવારમાં પરફેક્ટ કન્સિસ્ટન્સી છે બાસુંદી માટેની, પણ આજે હું આને થોડીક વધારે મલાઈદાર બનાવી રહી છું. તો જો તમારે વધારે પડતી આ ઘટ બાસુંદી નથી જોતી તો અત્યારે જ ગેસને બંધ કરીને ગેસ પરથી તેને ઉતારી લેવી. હવે બદામ પલળી ગઈ છે એટલે તેની છાલ કાઢી કટ કરીને ઉમેરી દઈશું. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું, કેમ કે આ જેમ જેમ ઠંડી થતી જશે ને તેમ તેમ વધારે ને વધારે ઘટ થતી જશે. કેમ કે દૂધ ઠંડુ થાય ને એટલે ઉપર મલાઈ જામતી જાય. એટલે તમે જ્યારે આને જોશો લગભગ 15-20 મિનિટ પછી, ત્યારે આમાં એકદમ સરસ મલાઈ આવી ગઈ હશે. તો આ એકદમ ઠંડુ થઈ ગયું છે, લગભગ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે અને તમે જુઓ, લાગે છે ને કે જાણે આ રબડી જ હોય, અને જોતાં તો એવું જ લાગે કે આપણે આમાં માવો તો ઉમેર્યો જ હશે. તો ખાતા ખાતા પેટ ભરાઈ જાય પણ મન નહીં તેવી આ એકદમ જ મલાઈદાર બાસુંદી તમે પણ જરૂરથી ઘરે ટ્રાય કરજો. આજની આ રેસિપી જો તમને પસંદ આવી હોય તો તેને લાઈક કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો અને Charmis Gujarati Rasoiને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.